ગુરુ એ છે જે તમારી ખોટી દિશા હોય તો તમને સાચી દિશા બતાવી દે. જીવનમાં ગુરુની ખૂબ જરૂર છે. ગુરુ વગરનું સાચું જ્ઞાન કોઈ આપી ન શકે. આપણને ખોટા રસ્તે હોય અને ટકોર કરીને સાચા રસ્તે કેવલ ગુરુ જ લઈ જઈ શકે. એટલે જીવનની અંદર ગુરુની જરૂર છે. પણ એવા ગુરુ હોવા જોઈએ જે તમારા જીવનમાં પરિવર્તન લાવે. શિષ્યની પર તકલીફ હોય, દુઃખ હોય ત્યારે ગુરુ સામે ચાલીને આવવો જોઈએ. કેવલ ફંડફાળા કરવા આવે એમ નહીં, શિષ્યનું કલ્યાણ કરવા નિસ્વાર્થ ભાવે જ્યારે ગુરુ સામે ચાલીને આવે ને, અને જોજો ક્યારેક આપણે આંગણે આપણે ત્યાં આપણો ગુરુ જ્યારે સામે ચાલીને પગલાં કરતો કરતો આવતો હોય ને ત્યારે અંદરનો આનંદ કાંઈક અલગ હોય છે. જ્યારે જ્યારે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતનું કલ્યાણ કરવા, મોક્ષ કરવા, સુખદેવને નહોતું કોઈ આમંત્રણ આપ્યા, નહોતા બોલાવ્યા, નહોતા સમાચાર આપ્યા, પણ ખબર પડી પરીક્ષિત પર આ સાત દિવસમાં મૃત્યુનો ભય ઉપસ્થિત થવાનો, અને ત્યારે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને દ્વાર સામે ચાલીને આવ્યા છે. ગુરુ જ્યારે સામે ચાલીને આવે, અમારા સંતો ભાવ આપે કે જ્યારે આવો ગુરુ કોઈ સંત આપણા આંગણે આવતો હોય, આપણે ત્યાં એક માન્યતા છે, ગુરુ કોણ હોય? તો કે ધોતી પહેરેલી હોય, દાઢી હોય, આવો વેશ હોય ને ગુરુ કહીએ. નહીં, ગુરુ જરૂર નથી વ્યાખ્યા આવી ગુરુની. ગુરુનો અર્થ થાય છે અંધકારમાંથી તમને ઉજાસ તરફ લઈ જાય, તમે ખોટા રસ્તે હો તમને સાચા રસ્તે તરફ લઈ જાય. ગુરુ એ છે જેના જીવનમાં, તમારા જીવનમાં આવવાથી જીવનમાં પરિવર્તન આવે, વિષયો તરફ જે મન જતું હોય ધીમે ધીમે ભગવાન તરફ લાગે, ખોટા રસ્તે રૂપિયા વેડફતા હોય એ સાચા રસ્તે આપણી લક્ષ્મી વળે, આ આપણા ગુરુ છે. એ કોઈ મા બાપના રૂપમાં પણ આવે, કોઈ સંતના રૂપમાં પણ આવે, કોઈ વડીલના રૂપમાં, ક્યારેક ક્યારેક કોઈ કોઈના જીવનમાં નાના બાળકના રૂપમાં પણ ગુરુ આવતા. તમારું બાળક તમે ખોટું કરતા હો, તમારી દીકરી તમને કહેતે પપ્પા તમે માવા ખાઓ તો હું બોલીશ નહીં તમારી હારે, રિહાઈ, અને તમારી દીકરીઓ જો તમારા વ્યસનો મુકાવતી હોય તો આ દીકરીઓ પણ ગુરુ છે તમારા માટે. જરૂરી નથી કે કોઈ સાધુ જ ગુરુ હોય, તમારા જીવનનું જે પરિવર્તન લાવી દે, જીવનના બદલાવ લાવી દે. સંત જીવનમાં આવે ને માનો વસંત ખીલી જાય જીવનમાં. આવો ગુરુ જ્યારે જીવનમાં આવે ને ત્યારે જીવનનો અલગ આનંદ હોય. એટલે જ.